તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રોને, જય શ્રી કૃષ્ણ. આપણે ડુંગળી વિડીયો રોજ આપણે દઈએ છીએ બધા ખેડૂત મિત્રોને. તળાજાથી હું આજે ભાવનગર આવ્યો હતો, તો અહીંયા આવ્યો હતો તો અહીંયા હજી હરાજી શરૂ નથી થઈ ડુંગળી. તો આગળ આપણે થોડુંક વિસ્તારથી વાત કરીશું. થોડીક ડુંગળી હરાજીના બજાર ભાવ તો નહીં મળે, પણ જે અમુક કારણો છે, મેં 2 દિવસ પહેલાં તમને રજૂઆત કરી હતી વિડીયોના માધ્યમથી કે કોઈની ડુંગળી પાકવી હોય તો કાચી નહીં કાઢવાની, એમાં પણ આપણે થોડીક વાત કરીશું. બીજું તો આજે તારીખ છે 2 જાન્યુઆરી 2025. વિડીયોમાં આગળ વધીએ તો હું ભાવનગર આવ્યો હતો, મતલબ આપણે ભાવનગરના ભાવ દઈએ, કેમ કે તળાજાની આવક થોડી ઓછી છે એટલા માટે. તો બીજી વાત એ છે કે મહુવા પણ આજે મતલબમાં સવારે 1 કલાક સુધી હરાજી થઈ ગઈ, મહુવા પણ ડુંગળીની હરાજી બંધ હતી, એ પણ આપણે વિડીયોમાં વાત કરીશું. ત્યાં પણ મતલબમાં માર્કેટ ભાવ ઓછા થયા છે એટલા માટે. તો મેં તમને 2 દિવસનું રેગ્યુલર આપણો વિડીયો આવે છે બજાર ભાવનો, એમાં તમને બધાને ખાસ નમ્ર વિનંતી કીધું હતું કે તમારી ડુંગળી પાકી ગઈ પરફેક્ટ ટાઈમ ઉપર, પૂરા સમય ઉપર તો ડુંગળી લઈને આવો. તો અત્યારે તમે જોશો તો 2 દિવસમાં બધે માર્કેટ આઉટફુલ મતલબમાં આવક વધી ગઈ છે. તો એનું કારણ મુખ્ય એ છે કે આપણે કાચો કાચો માલ કાઢી છે, પછી ભાવ નથી આવતા, તો આપણે મતલબમાં એમ થાય કે ભાવ નથી આવ્યા. તો જેવો આપણે માર્કેટમાં વસ્તુ લઈ જઈએ ને એવા ભાવ આવે. મતલબમાં કોઈ પણ આપણે એક ઉદાહરણ લઈએ, નિશાળે ભણવા બેઠા હોય તો 5 છોકરાને સમજાય તો એકને યાદ રહે, એકને ન રહે, આવી ઘણી ઉદાહરણ હોય. આવું આપણે એમાં કંઈ જાજુ ડીપમાં જતા નથી અને મને કોઈ ખેડૂત હારે પણ વાંધો નથી, પણ આપણો માલ સારો પાકેલો લઈ જાય તો સારા ભાવ આવે, નબળો લઈ જાય તો જેથી લઈને તમારી ડુંગળી પાકી ગયું તમને લાગે છે ઓકે છે, હાલો ભાઈ આપણે 90 દિવસ થઈ ગયા છે પાકી ગઈ છે, તો માર્કેટમાં લાવો સારા ભાવ. પણ તમે એવું હોય કે હાલો મારી હજી 15 દિવસની વાર છે તો માર્કેટમાં લઈને આવો, તો ભાવ ઓછા આવે, તો પછી આપણને એમ થાય કે હારો મારે ભાવ કેમ ઓછા આવ્યા. તો આવા બધા ઘણા કારણો હોય. કેમ કે હું રોજ સંકળાયેલો છું. કાલે મેં જોયું તો મહુવા બાજુના એરિયામાં હું હતો, કેમ કે હું રોજ ફિલ્ડમાં રખડતો, તો મતલબમાં મેં આમ આગેથી નિરીક્ષણ કર્યું, ખેતરોમાં ખેડૂત ખેંચતા હતા તો ડુંગળી હજી કાચી હતી. તો આવું તમે નહીં કરો તો તમારા ભાવ સારા આવશે. હજી મતલબમાં ઘણાની ડુંગળી હજી પાકવાની વાર છે અને આ 3 દિવસમાં છેલ્લા ભાવ ઉછાળો થયો એટલે ઘણા ખેડૂત મિત્રોએ કાચી કાચો માલ લાવવા માંડ્યા છે. તો આવા ઘણા પ્રશ્નો છે, એમાં કે આપણે જાજુ ડીપમાં જતા નથી, પણ તમારો માલ પાકી ગયો હોય તો ખેંચો તો કાંઈ વાંધો નહીં. તમે જોશો ભાવનગરમાં છેલ્લા 3થી 4 દિવસમાં હાવ ઓછી આવક આવતી, અને અત્યારે તમે જોશો તો 2 દિવસમાં 70,000 80,000 ઠેલાની આવક થઈ ગઈ, મહુવા પણ 1 લાખ આજુબાજુ થઈ ગઈ છે. આવા ઘણા પ્રશ્નો હોય છે. તો આપણો માલ પાકી ગયો હોય તો વેચવામાં કોઈ વાંધો નહીં. અત્યારે ભાવનગરમાં હું આજે આવ્યો તો મેં કીધું આપણે વિડીયો દઈશું કેવા બજાર ભાવ રહેશે, તો અહીંયા હરાજી બંધ રહી છે. બીજું મહુવા પણ સવારે 1 કલાક સુધી હરાજી, ત્યાં પણ કંઈક ભાવ ઓછા આવ્યા છે. મતલબમાં કાલે 500 ઉપર જતા તો આજે 400 350 એવો ભાવ છે, તો ત્યાં પણ હરાજી બંધ થઈ ગઈ છે. તો આજે આપણે ડુંગળી જે બજાર ભાવ વિડીયો દેતા એ તો નથી આવવાનો, કેમ કે ભાવનગર મેં ભાવનગરથી આપણે અપડેટ આપશું. તો જે ખેડૂત મિત્રો ડુંગળી પાકી ગઈ ખેંચો યાર્ડમાં લાવો, પણ તમારી પાકેલી ન હોય તો કાચો માલ યાર્ડમાં ન લાવો, તમારા સારા ભાવ આવે. આ તમારા સારી વાત છે, તમારી જાણકારી માટે મેં મારી રીતે કીધું, બાકી જેને જે રીતે લાવવું એ લાવે. કે કેમ કે આપણે મને તો ખેડૂતનો અનુભવ છે, ખેડૂત સાથે 4 વર્ષથી સંકળાયેલો છે, ખેડૂતને સારું લાગે એમ જ કરે છે, આપણે કોઈ ખેડૂતના વિરોધ પણ નથી. તો જો આ કદાચ આગળ વિડીયોમાં અહીંયા અત્યારે ભાવનગર હું આવેલો છું, આગળ હરાજી શરૂ થશે તો બજાર ભાવ બતાવીશું. તો અહીં વિડીયોનો આપણે અંત કરશું. કાલે તળાજા કેવી આવક હશે, અહીંયા હરાજી થશે તો કાલનો વિડીયો આપણે તળાજાનો આપશું. મળશું કાલે નેક્સ્ટ વિડીયો સાથે.